ગોપીઓનો આક્રોશ કઈ જેવો તેવો નથી સાહેબ. કૃષ્ણને શું સંભળાયું છે? હા, એ કૃષ્ણ ભગવાન નથી, કપટી છે, ત્યાં સુધી શબ્દ વાપર્યો છે ભ્રમર ગીતમાં. કૃષ્ણને છે ને, ઉદ્ધવને છે ને કૃષ્ણ માટે કહ્યું, ભગવાન માટે કહ્યું કે અમને કેવી રીતે છોડ્યા ખબર છે? હે, અમને છોડી દીધા, અમને છોડી દીધા. કેવી રીતે છોડ્યા ખબર છે? નિરસ્ત્વમ ત્યજંતી ગણિકાહ. ગણિકા એકની નારી હોય ને એને પત્ની કહેવાય, ગણની નારી હોય એને ગણિકા કહેવાય. જૈસે હમારા રાજ્ય, હમારા ભારત ક્યાં ગણરાજ્ય હૈ, ગણતંત્ર છે, એકનું નથી બધાનું રાજ્ય. એટલે ગણ એટલે બધા. આપણે ભગવાન ગણપતિને શું કામ કહીએ છીએ પ્રથમ પૂજ્ય? કારણ કે એ એકના દેવ નથી, બધાના દેવ છે ગણપતિ. હા, એવી રીતે ગણિકા એકની નહીં ઘણાની પત્ની હોય. અને પત્ની ક્યાં સુધી હોય? જ્યાં સુધી પુરુષ પાસે પૈસા હોય ત્યાં સુધી એની પાસે હોય. જેવા પૈસા ખતમ થાય એટલે એ ગણિકાનો પતિ ફરી જાય. હા, એવી રીતે અહીંયા ગોપીઓ આક્રોશમાં કહે છે, નિરસ્તમ નિરસ્તમ ત્યજંતી ગણિકા. જેમ ગણિકા પૈસાવાળા વગરના માણસને છોડીને ભાગી જાય, એમ તારો કનૈયો અમને છોડીને ભાગી ગયો છે. અકલ્પ્યમ નૃપતિમ પ્રજા, બુદ્ધિ વગરના રાજાને જેમ છોડીને પ્રજા ભાગી જાય. રાજામાં અક્કલ ન હોય, રાજામાં શાસન કરવાની બુદ્ધિ ન હોય, અને એ રાજાને છોડી પ્રજા જેમ છોડી દે, એ રીતે તારો ભગવાન. અધીત વિદ્યાચાર્ય, વિદ્યાભ્યાસ કર્યા પછી જેમ શિષ્ય ગુરુના ઘરને છોડી દે, એમ છોડીને ભાગી ગયું. હા, ગોપીઓનો આક્રોશ. અધીત વિદ્યા આચાર્ય ઋત્વિજો દત્ત દક્ષિણામ. બ્રાહ્મણ ઘરે આવે અને તમારા ઘરે યજ્ઞ કરાવે અને તમે એને દક્ષિણા આપી દો, એ દક્ષિણા મળ્યા પછી બ્રાહ્મણ જેમ ઘરને છોડી દે.
ખગા વિત્ત ફલમ વૃક્ષમ, ખગા અવિત્ત ફલમ, પંખીઓ ફળ વગરના ઝાડને છોડી દે. અવિત્ત ફલમ વૃક્ષમ ભુક્તવા ચાતિ થયો ગૃહમ, ભોજન કરાવ્યા પછી અતિથિ જેમ ઘરને છોડી દે. દગ્ધમ મૃગાસ્તથારણ્યમ, વનમાં આગ લાગે અને પાંદડાઓ બધા બળી જાય, એ ઊભા દંડને જોઈને પછી મૃગલાઓને એમાં ગમે નહીં ને મૃગલાઓ એ વનને છોડી દે. અને એક શબ્દ બોલી ગઈ, જારો ભુક્તવા રતામ સ્ત્રીય. બહુ કઠિન શબ્દ છે. સ્ત્રીને ભોગવ્યા પછી પુરુષ જેમ સ્ત્રીને છોડી દે. આક્રોશ જુઓ સાહેબ. હા, જારો ભુક્તવા રતામ સ્ત્રીય, તારો માલિક અમને એમ છોડીને જતો રહ્યો છે. હવે ઉસકો ઉલટા સોચીએ, કેવી રીતે છોડીને જતો રહ્યો? નિરસ્ત્વમ ત્યજંતી ગણિકા, પૈસા વગરના માણસને ગણિકા છોડીને, પણ એ માણસ પાસે પાછા પૈસા આવે તો ગણિકા દોડતી આવે. આવે? હા, પોસિબિલિટી છે પાછા આવવાની. અકલ્પ્યમ નૃપતિમ પ્રજા, જો રાજા બુદ્ધિ વગરનો હોય અને પ્રજા એને છોડીને જતી રહે, પણ એ રાજા બુદ્ધિ પાછી અર્જિત કરી લે તો પ્રજા પાછી આવી જાય, આવી જાય. અધીત વિદ્યાચાર્ય, વિશેષ જ્ઞાનની જરૂર પડે તો ઓલો શિષ્ય પાછો ગુરુના આશ્રમે જાય, જાય. હા, અધીત વિદ્યા આચાર્ય ઋત્વિજો દત્ત દક્ષિણામ, યજ્ઞ કર્યા પછી બ્રાહ્મણ ઘરને છોડી દે, પણ પાછો યજ્ઞ રાખવામાં આવે તો એ બ્રાહ્મણ પાછો આવે, આવે. ખગા વિત્ત ફલમ વૃક્ષમ, ઝાડ વગર, ફળ વગરનું ઝાડ હોય અને પક્ષીઓ છોડીને જતા રહે, પણ એ ઝાડ પાછું ફળ ઉગાડે તો એ વિત્ત એટલે કે એ ખગા પક્ષીઓ આવે. ભુક્તવા ચાતિ થયો ગૃહમ, ખાધા પછી જેમ અતિથિ નીકળી જાય, પણ પાછી અતિથિને ભૂખ લાગે તો જમવા આપણા ઘરે આવે.
આગ લાગી હોય ને દંડ બધા પાંદડા સળગી ગયા હોય, એ પાનખર આવી હોય અને મૃગોને ગમે નહીં, મૃગલાઓને, અને મૃગલાઓ એ વન છોડીને જતા રહે, પણ એ પાનખરમાંથી પાછી વસંત આવે અને ઝાડ પર પાન ઉગે તો પાછા મૃગલાઓ આવે. અને જારો ભુક્તવારતામ સ્ત્રીય, એ પુરુષને પાછો કામ જાગે તો એ સ્ત્રી પાસે આવે. હા, આ બધું પાછું થઈ શકે, પણ કૃષ્ણ આવશે કે નહીં એની અમને ખબર નથી. નિરસ્ત્વમ ત્યજંતી ગણિકા.